આપણે પપૈયાના બગીચામાં આવ્યા છીએ. પપૈયા છે, આ પપૈયાનો બગીચો છે, હમણાં જ વાવેલો છે, એટલે કે મહિના જેવું થયું છે. અત્યારે ઘાસ બહુ ઉગી ગયું છે અંદર, તો પપૈયાને સારા બનાવવા માટે ઘાસ કાઢવું પડશે બધું. પપૈયા છે, નીચે નર્મદા ફોર્સ આપેલું છે છૂટું, અને સારા વિકાસ માટે આની આ પપૈયું મસ્ત છે. આવી માખીની દવા નાખવી પડશે. તમે માખી બેઠેલી માથે જોઈ શકો છો. તો આ માખી અને પપૈયાને ચૂસિયા રોગથી નુકસાન પહોંચાડી રહી છે અત્યારે પપૈયાને. આ માખી પપૈયાની દુશ્મન છે. આ એકદમ સાફ સુથરી નીક છે. તમે પપૈયા દેખાય છે સારા એવા. આની અંદર પપૈયાને જો સારા વિકાસ કરવો હોય તો આ રીતે પપૈયા ના વાવતા તમે બે સાઈડ બે લીટર નાખજો, ડ્રીપ બનાવજો અને ડ્રીપથી પપૈયાની અંદર સારો એવો વિકાસ થાય છે અને પૂરતા પ્રમાણમાં પાણી, ખાતર બધું અંદર ડ્રીપમાં આપી શકીએ. આ પાંદડું આવું થયું છે માખીના કરડવાના કારણે અને મચ્છર કાઢ્યો. તો જલ્દીથી જલ્દી આ બગીચાની સફાઈ થઈ જાય, અંદરથી ઘાસ નીકળી જાય, એની મહેનત અત્યારે ચાલુ છે. અને સફેદ માખીનો ઉપદ્રવ છે. વિકાસ કરવા માટે આની અંદર હજી લેટર પાથરવાના બાકી છે, તો બનશે એમ લેટર પાથરવાની કોશિશ કરે તો સારું છે. અને પપૈયાની અંદર અત્યારે ખાસ આ બગીચો સાફ થાય એવી મહેનત કરવામાં આવે તો પપૈયામાં સફળતા મળશે. પપૈયાના વિકાસ માટે અત્યારે ખાતર નાખવું ખૂબ જ જરૂરી છે, જેના કારણે ખાતર આપેલું છે. જો ગાળીને આપવામાં આવ્યું ડ્રીપથી તો અત્યારે પપૈયાનો ખૂબ જ એવો વિકાસ થયો હોત. આપણે પપૈયાની અંદર અત્યારે વિકાસ તો સારો દેખાય જ છે, પણ થોડું ડ્રીપથી કરેલું હોત તો વધુ સારું લાગત. આ જોઈ શકો છો, સાઈડમાં સફાઈ થઈ ગઈ છે, બાજુમાં પણ જ્યાં જ્યાં પપૈયા છે એ નેકમાં, ધોરિયામાં, નાળીમાં સફાઈ અત્યારે બાકી છે.